નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રી એચ એલ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભાયાવદરઉપલેટા કોટેજ હોસ્પિટલ રેડ રીબીન ક્લબ, ઉપલેટા અને શ્રી એચ એલ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભાયાવદરના સંયુક્ત ઉપક્રમે આજરોજ કોલેજમાં રેડ રન મેરાથોન 2025 અને એચઆઈવી એડ્સ, ટીબી જેવા હઠીલા રોગો વિશે વિદ્યાર્થીઓમાં અવેરનેસ આવે તેનો એક સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ખ્યાતિબેન ગરેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત કાઉન્સલર અને તેની સમગ્ર ટીમ ઉપસ્થિત રહીને શરૂઆતમાં વિદ્યાર્થીઓને મેરેથોન દોડ યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ ત્રણ ક્રમાંક આવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ તથા ઇનામ આપીને સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર ખ્યાતિબેન ગરેજાએ એચઆઈવી એડ્સ વિશે સરસ વક્તવ્ય આપ્યું હતું તથા ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ઉપલબ્ધ તમામ પ્રકારની સુવિધાઓનો પરિચય કરવામાં આવ્યો હતો અને વધુમાં વધુ લોકો આ સુવિધાનો સરળતાથી ઉપયોગ કરે એવો આગ્રહ રાખ્યો. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમ.ડી. સવસાણી સાહેબે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરી આ કાર્યક્રમ માટે અમારી કોલેજની પસંદગી કરવા બદલ કોટેજ હોસ્પિટલ તથા ડોક્ટર ખ્યાતિબેનનો આભાર વ્યક્ત કરેલ. આ કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર જેનિસ ભોજાણી અને ડોક્ટર ધવલ આરદેશણાએ સફળતાપૂર્વક કર્યું હતું. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ભાયાવદર.
હું doctor M.D. Savsani, principal, શ્રી એચ એલ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ and PT Makadiya law college, Bhayavadar. આજે અમારી કોલેજમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલના સહયોગથી રેડ ક્લબ દ્વારા રેડ રન મેરેથોન દોડનું એક આયોજન કરેલું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધેલો. કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર ખ્યાતિબેન ગરેજા અને તેમની આખી ટીમ ખાસ ઉપસ્થિત રહેલી. દોડની અંદર વિજેતા થયેલા વિદ્યાર્થિનીના 1, 2, 3 અને વિદ્યાર્થીઓના 1, 2, 3 નંબરને કોટેજ હોસ્પિટલ તરફથી ઇનામ, શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડૉક્ટર ખ્યાતિબેન ગરેજાએ એચઆઈવી એડ્સ અને ટીબી જેવા રોગો વિશે અવેરનેસ આવે એના માટે સરસ વ્યાખ્યાન આપેલું અને કોટેજ હોસ્પિટલ દ્વારા કાઉન્સેલિંગ સેન્ટર ત્યાં ચાલતું હોય, 10થી 25 વર્ષના વય જૂથના બહેનો અને ભાઈઓને, એટલે કે છોકરા અને છોકરીઓને જે કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય એ ત્યાં આવીને એનું સોલ્યુશન એ કરી શકે છે. એ ઉપરાંત ખ્યાતિબેને ઉપલેટા કોટેજ હોસ્પિટલની અંદર અત્યારે ઉપલબ્ધ તમામ પ્રકારની સારવારની જે સુવિધાઓ છે એની વિસ્તૃત માહિતી આપી હતી. આખો કાર્યક્રમનું સંચાલન જેનિસ ભોજાણી અને ડૉક્ટર ધવલ આરદેશણાએ કર્યું હતું. સમગ્ર કોટેજ ડૉક્ટરોની ટીમ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી હતી.